તો જ્યારે આપણે આ સામાજિક એકતા જાગૃતિ મિશનના માધ્યમથી આ કામ કરવાનું છે કે જેનાથી પરમેનન્ટ સોલ્યુશન આવે. આ દેશમાંથી જાતિ વ્યવસ્થા ખતમ કરવી ખૂબ જરૂરી છે. અરે, જાતિ તો જાનવરમાં હોય, ઘોડો છે, ગધેડો છે, ગાય છે, કૂતરું છે, બિલાડી છે. આપણે તો માણસ છે. હડિયલ સાહેબ, માણસની અંદર જાતિ ન હોય. આ જાતિ વ્યવસ્થાને ખતમ કરી અને એ માણસને એમની કાર્યક્ષમતાના આધારે આપણે એમને તોલવાની જરૂર છે. સંત કબીર સાહેબે શું કીધું કે જાતિ ન પૂછો સાધુ કી, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા, પડા રહન દો મ્યાન. રમેશભાઈ માળી છે, કઈ જાતિના છે પૂછવાનું નથી. રમેશ માળી છે, સમાજના કલ્યાણ માટે કેટલું કામ કરી રહ્યા છે એને કન્સિડર કરવાનું છે. જોશી સાહેબ છે, કલ્યાણ માટે કેટલું કામ કરી રહ્યા છે, દિવસ રાત દોડી રહ્યા છે, એ કન્સિડર કરવાનું છે. જ્યારે આપણે માણસને એમના કર્મોથી જ્યારે આપણે ઓળખીશું ત્યારે સાચા અર્થમાં આપણો દેશ છે દુનિયામાં મહાસત્તા બનશે. તો સામાજિક એકતા જાગૃતિ મિશન છે એ જે રીતે માનનીય પરીખ સાહેબે તમને સમજાવ્યું એ રીતે 8 રાજ્યોની અંદર કામ કરે છે. સામાજિક એકતા જાગૃતિ મિશન છે એ પોતાના સ્વખર્ચથી કામ કરે છે. આ પ્રતિમા અહીંયા લગાવ્યું છે તો કોઈ રાજનીતિક પાર્ટીઓના લોકો જોડેથી કે કોઈ ઉદ્યોગપતિઓ જોડેથી ફંડિંગ નથી લીધું. ચેતનાબેન વશરામભાઈ, આ પૈસા છે એ સામાજિક એકતા જાગૃતિ મિશનના પદાધિકારીઓના છે, પરીખ સાહેબના છે, જીમીભાઈના છે, બેનના છે. સ્વખર્ચથી આ કામ કરી રહ્યા છે. અને આપણે આંબેડકર સાહેબ જ નહીં, આંબેડકર સાહેબ જોડે સરદાર સાહેબ છે, શહીદ ભગતસિંહ છે, સ્વામી વિવેકાનંદ છે, આવા જે મહાપુરુષોએ આ દેશના કલ્યાણ માટે પોતાના જીવન અર્પણ કરી દીધું છે, આ તમામ મહાપુરુષોની પ્રતિમા ગુજરાત અને ગુજરાત સિવાયના રાજ્યોમાં આપણે લગાવી રહ્યા છે.